શ્રાવણના પવિત્ર પ્રથમ સોમવારે ભાવનગરમાં શ્રદ્ધા અને ભક્તિનો અનોખો મેળો જોવા મળ્યો હતો. નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા ગંગાજળિયા તળાવ અને પ્રાચીન ગંગા ડેરી ખાતે ભવ્ય દિવ્ય ગંગા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મહાઆરતીમાં ભાવનગરના મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી મીના સાહેબ સહિત અનેક સામાજિક સંસ્થાના આગેવાનો અને વડીલો ખાસ હાજર રહ્યા. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય મહાઆરતીનો આધ્યાત્મિક લાભ લીધો હતો. સમગ્ર સ્થળ ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે આયોજિત રંગીન લાઇટ શો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને લોકોમાં વિશેષ ઉલ્લાસ જોવા મળ્યો હતો. સમિતિ તરફથી કમલેશભાઈ ચંદાનીએ તમામ સહયોગીઓ અને મહાનગરપાલિકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
जटाकटाह सभ्रम भ्रमन्निलिम्ब निर्झरी विलम्बने च वल्लरी विराजमान मूर्धिनि धगद् धगद् धगज्ज्वलल्ललाट पट्ट पावके किशोर चन्द्रशेखरे रति प्रतिक्षणं मम।
नंदिनी विलास बन्धु सुरति नंदनी प्रमोद मान मानसे प्रमाकटाक्ष घूर्णी निरुद्ध दुर्धरापदि क्वचित् मनो विनोद मे तु वस्तुनि चत्वर त्वर धनञ्जया स्फुलिङ्ग पीत शिल्पनी त्रिलोचने रतिर्मम। ॐ नमः शिवाय, ॐ नमः शिवाय, ॐ नमः शिवाय।
यं जगन्तरुन्।
पीत कंठ प्रलयांकर विश्वनाथ स्वामी अवतारी, भर देते हैं भंडार प्रभु खुशियों से आशुतोष शंभु अभिकारी।
આ મહાઆરતીમાં ભાવનગરના મહાનગરપાલિકાના માનનીય કમિશનર શ્રી મીના સાહેબ સહિત અનેક સામાજિક સંસ્થાના આગેવાનો અને વડીલો ખાસ હાજર રહ્યા. શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આ ભવ્ય મહાઆરતીનો આધ્યાત્મિક લાભ લીધો હતો. સમગ્ર સ્થળ ભક્તિમય માહોલથી ગુંજી ઉઠ્યું હતું. આ પ્રસંગે આયોજિત રંગીન લાઇટ શો સૌના આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું અને લોકોમાં વિશેષ ઉલ્લાસ જોવા મળ્યો હતો. સમિતિ તરફથી કમલેશભાઈ ચંદાનીએ તમામ સહયોગીઓ અને મહાનગરપાલિકાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો.
चत्वरज्वलन् धनञ्जया स्फुलिङ्गवान् पञ्चसायकं नमन्निलिम्पनायकं शिशिल्पनीतलोचने रतिर्मम ॐ।